અમેરિકામાં રહેતી વરાછાની સત્યાવીસ વર્ષીય યુવતીને પોતાના મિત્રને મિત્રતામાં મોકલેલા ન્યૂડ ફોટા ભારે પડ્યા હતા. અમેરિકામાં રહેતી વરાછાની સત્યાવીસ વર્ષીય યુવતીએ મિત્રતામાં મોકલેલા ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી આપી યુવકે એક પોઈન્ટ નેવ્યાસી કરોડ રૂપિયા પડાવી લીધા હતા. દેશ પરત ફર્યા બાદ પણ આરોપીએ બ્લેકમેલ કરવાનું ચાલુ રાખતા આખરે યુવતી ડોક્ટરે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર બનાવને લઈ અને યુવતીએ સાયબર પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના બાર કલાકમાં જ આરોપીને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતની યુવતી ડોક્ટર પોતે અમેરિકામાં મેડિકલનો અભ્યાસ કરતો હોવાનું જણાવતા યુવકે જુલાઈ બે હજાર ઓગણીસમાં ફેસબુક પર મિત્રતા કરી હતી. મહિલા ડોક્ટરે કોઈ પણ ખરાઈ કર્યા વિના મિત્રતા બાદ પોતાની પર્સનલ માહિતી યુવક સાથે શેર કરી હતી. પહેલી વખત યુવકે ભારત જવાના નામે યુવતી ડોક્ટર પાસેથી ઓગણપચાસ હજાર રૂપિયા પડાવ્યા હતા. ત્યારબાદ તેણે વિવિધ બનાના બહાના થકી યુવતી ડોક્ટર પાસેથી લાખો કરોડો રૂપિયા પડાવ્યા હતા. પોતાની પાસે રહેલા યુવતી ડોક્ટરના ન્યૂડ ફોટોના આધારે તે બ્લેકમેઇલિંગ કરતો હતો, જેથી યુવતી બદનામીના ડરે રૂપિયા મોકલ્યા કરતી હતી. તેમ છતાં તેના ભાઈને ફોટો મોકલ્યા હતા. પોલીસે ટીમ બનાવી અને તપાસ અર્થે આંધ્રપ્રદેશ મોકલી હતી, જેમાં ગુરપ્રસાદ ગુરુવૈયા નાયડુ, ગુરુઅપ્પા નાયડુ કોવીને ઝડપી લીધો હતો. તે બેકાર છે. યુવતીઓને ફસાવવા સોશિયલ મીડિયામાં પોતાની હાઈ પ્રોફાઇલ ઊભી કરી હતી. આરોપીના મોબાઈલ ફોનમાંથી અલગ અલગ કુલ બાર ખોટા નામોવાળી જીમેલ આઈડી તેમજ ફોનની ગેલેરીમાં અલગ અલગ બીભત્સ ફોટાઓ, વિડીયો તેમજ વોટ્સએપ મેસેજમાં પોતે અલગ અલગ ખોટા નામ ધારણ કરી અલગ અલગ છોકરીઓ સાથે બીભત્સ વાતચીત કરતી હોવાની વિગતો મળી છે. પોતાના ઘરના સભ્યોને પોતે ઓસ્ટ્રેલિયા ખાતે રહેતો હોવાની ખોટી હકીકત જણાવી પોતે ચેન્નાઈમાં અલગ અલગ હોટલ તથા ભાડેથી મકાન રાખી રહેતો હતો. આરોપી ડફાબેટ ડોટ કોમ તથા bet three sixty five dot com નામની એપ્લિકેશનમાં ઓનલાઈન સટ્ટા બેટિંગ રમતો હતો. બળજબરીપૂર્વક પડાવી લીધેલ તમામ રૂપિયા હારી ગયેલ હોવાનું સામે આવ્યું છે.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓ તરફથી સાયબર ક્રાઇમ સેલને સૂચના આપવામાં આવેલ છે કે સુરત શહેરમાં વસતા નાગરિકો સાથે કોઈ પણ પ્રકારનું સોશિયલ મીડિયા ફ્રોડ થાય તો તેમની ફરિયાદ લઈ તેઓ ભોગ બનનારને કમ્પ્લેન પરત્વે જરૂરી કાર્યવાહી કરવી. આ અંતર્ગત સુરત સાયબર ક્રાઇમ સેલને બે દિવસ પહેલાં એક દીકરીની ફરિયાદ મળી હતી, જેની અંદર એની સાથે સોશિયલ મીડિયા ઉપર ફ્રેન્ડશીપ કરીને એક કોઈ અનનોન વ્યક્તિએ એના ફોટા મેળવીને દીકરીને બ્લેકમેલિંગ કરીને લગભગ આશરે એક કરોડ નેવ્યાસી લાખથી વધુની રકમ બ્લેકમેલિંગ દ્વારા પડાવેલ હતી અને દીકરીને ધમકી આપેલ હતી કે જો તું મારી વાત નહીં માને, મને પૈસા નહીં આપે તો તારા સગા મિત્ર મંડળ જે બધા છે એ બધાને તારા ફોટો વગેરે હું મોકલી આપીશ. આ સંદર્ભમાં યુવતીએ અત્રે ફરિયાદ અત્રે પોલીસ સ્ટેશને આવતા તેનું કાઉન્સેલિંગ કરીને દીકરીની ફરિયાદ નોંધવામાં આવી અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરતા ફરિયાદ નોંધ્યા બાદ જે વિગતો મળી એના આધારે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં લગભગ બાર કલાકથી ઓછા સમયની અંદર ચેન્નઈ ખાતે જઈ ચેન્નઈથી સદર આરોપી જે દીકરીને બ્લેકમેલ કરતો હતો એને પકડીને અહીંયા સુરત શહેર ખાતે લાવવામાં આવેલ છે અને તેને અરેસ્ટ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી એની અંદર રિમાન્ડ મેળવવા તથા આરોપીની પૂછપરછ વગેરે જે કાયદાકીય કામગીરી છે જે હાલ અત્યારે ચાલુમાં છે.
યુવકનું કહેવાનું હતું કે ડૉક્ટરનો અભ્યાસ કરે છે અમેરિકામાં, કઈ રીતે ઓળખાણ થઈ?
આની અંદર જે ઓળખાણ થઈ હતી એ સોશિયલ મીડિયા દ્વારા થઈ હતી. સોશિયલ મીડિયા એકાઉન્ટ દ્વારા, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક દ્વારા યુવતીનો પરિચય આ જે આરોપી છે, મૂળ એનું નામ છે ગુરુપ્રસાદ ચૌધરી, જે મૂળે આંધ્રપ્રદેશના નેલોરનો રહેવાસી છે અને મૂળે ત્યાં આંધ્રપ્રદેશના એક નાનકડા ગામમાં એનો પરિવાર રહે છે. પણ સદર યુવકને ખોટી પ્રોફાઇલ બનાવી, હાઈફાઈ પ્રોફાઇલ બતાવી યુવતીઓને ફસાવવાનો એક એમોથી એ કામ કરતો હતો. એટલે સોશિયલ મીડિયા ઉપર કંઈક અલગ અને રિયલ લાઈફમાં કંઈક અલગ એવી રીતના, એટલે પોતાની હાઈફાઈ પ્રોફાઇલ બતાવી, પોતે ડૉક્ટરીનું ભણે છે અને પોતાનું ફેમિલી બહુ જ પાવરફુલ છે, પોતાની પાસે ઓડી કાર છે અને પોતે પોલિટિશિયનનો દીકરો છે, એ રીતની જે વિગતો છે એ આપીને યુવતીને ભોળવી હતી. સાથે સાથે એ મૂળે આંધ્રપ્રદેશનો રહેવાસી હોવા છતાં હૈદરાબાદના જુબિલી હિલ્સ વિસ્તાર જે છે ત્યાંથી રેન્ટ પર ઘર ભાડે રાખીને એવા સરનામે પાસપોર્ટ વગેરે પણ કઢાવીને એક છાપ ઊભી કરી હતી કે હું બહુ જ સારા અને લક્ઝરિયસ અને રીચ ફેમિલીમાંથી ને બેકગ્રાઉન્ડમાંથી આવું છું. એવી રીતે સોશિયલ મીડિયા ઉપર ખોટી પ્રોફાઇલ અને ખોટું જે બતાવે છે એવી ભ્રામક પોતાની છાપ ઊભી કરીને આ યુવકે યુવતીઓને છેતરવાનું કામ કરતો હતો. હાલ તેની પાસેથી સોશિયલ મીડિયા ગેઝેટ્સ જે મળ્યા છે, ફોન, લેપટોપ વગેરેની તપાસ ચાલુમાં છે. જે જોતા ખ્યાલ આવે છે કે પુષ્કળ એડિક્ટ પર્સન હતો અને અલગ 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 ફોન વેબસાઇટ્સ સર્ચ કરતો હતો. સાથે સાથે ફોનમાંથી પણ ઘણી વાંધાજનક સામગ્રી મળી આવી છે. વધુમાં સદર જે યુવક છે ગુરુ, એની વધુ પૂછપરછ કે આટલા રૂપિયા જે એણે યુવતી પાસેથી લીધા છે તો એની અંદર એ પૈસાનો શું ઉપયોગ કર્યો એ જોતા અને ફોન તપાસતા જાણવા મળ્યું છે કે ડફા બેટ અને થ્રી સિક્સટી ફાઇવ બેટ નામની જે બેટિંગ એપ્લિકેશન્સ છે એની એને સખત લત હતી અને જે પણ જે કંઈ પણ પૈસા એને આ રીતે મળે એ આ બધી બેટિંગ વેબસાઇટ પર લગાવીને સટ્ટો રમીને લગભગ એ એની લતના કારણે રૂપિયા હારી ગયેલ છે. વધુ તપાસ આ બાબતમાં અને કેટલા રૂપિયા ટ્રાન્સફર થયા છે, શું બીજી કોઈ યુવતીઓને તે આ રીતના બ્લેકમેલ કરતો હતો કે કેમ, એ બાબતે હજુ વધુ તપાસ ચાલુ છે.
હાલ એક પોઈન્ટ નેવ્યાસી કરોડ જ છે કે હજી રકમ?